આપણે ઘણીવાર સૂતી વખતે ઘણા પ્રકારના સપના જોતા હોઈએ છીએ. તેમાંથી કેટલાક સપના આપણને ડરાવે છે અને કેટલાક આપણને ખુશીઓથી ભરી દે છે. જ્યારે આપણે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે ઘણીવાર તે સપનાનો અર્થ સમજવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ તે શોધી શકતા નથી. જોકે સપનાના સંબંધિત તમામ રહસ્યોના જવાબ સપનામાં વિજ્ઞાનમાં આપવામાં આવ્યા છે. આ શાસ્ત્રમાં આવા ચાર સપનાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જે ભૂલથી પણ કોઈને ના કહેવા જોઈએ. આવું કરવું અશુભ શુકન માનવામાં આવે છે, જેનાથી પરિવારમાં પરેશાનીઓ આવે છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર જો તમે સૂતી વખતે પર્વતો, નદીઓ, બગીચાઓ, દરિયા કિનારા અથવા કુદરતી સૌંદર્ય સાથે સંબંધિત સપના જુઓ છો, તો તે ભવિષ્યમાં કંઈક શુભ થવાના સંકેત આપે છે. આવા સપના ભૂલથી પણ બીજાને ના કહેવા જોઈએ, નહીં તો તેની અસર ઓછી થઈ શકે છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર સ્વપ્નમાં પોતાનું કે બીજાનું મૃત્યુ જોવાથી પરેશાનીઓનો અંત આવે છે. પરંતુ જો તમે સ્વપ્ન બીજાને કહો છો તે શુભથી અશુભ બદલાઈ જાય છે અને તેનું પરિણામ પરિવારને ભોગવવું પડે છે. જો તમે સપનામાં તમારા પરિવાર માટે સંપત્તિ અથવા કોઈ પણ પ્રકારની આર્થિક સમૃદ્ધિ મેળવવા જુઓ છો, તો તે એક શુભ સંકેત માનવામાં આવે છે. તમારે આવા સપના કોઈને ના કહેવા જોઈએ. આમ કરવાથી આર્થિક પ્રગતિ અટકવા લાગે છે. સ્વપ્ન વિજ્ઞાન અનુસાર આ ચાર સપના બીજાને કહેવાથી તેની અસર ઉલટી થાય છે અને તે શુભથી અશુભમાં બદલાઈ જાય છે, જેના કારણે વ્યક્તિ અને તેના પરિવારને નુકસાન વેઠવું પડે છે. તેથી જો તમે આવા સપના જુઓ તો મૌન રાખો, નહીંતર નુકસાન થઈ શકે છે.